પાલનપુરમાં સહસ્ત્ર ચંદ્ર દર્શનોત્સવ તેમજ પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો. પાલનપુરના ગિરીશચંદ્ર ઈશ્વરભાઈ ઠાકરને 81 વર્ષ પૂર્ણ થતાં પાલનપુર ટાઉન હોલ ખાતે સહસ્ત્ર ચંદ્ર દર્શનોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ ગિરીશભાઈ ઠાકર દ્વારા લેખિત પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેની મોટી સંખ્યામાં પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગિરીશભાઈ ઠાકરને ફૂલહાર પહેરાવીને, મોમેન્ટો આપી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરી હતી. આ પ્રસંગે મહામંડલેશ્વર રાજેન્દ્રગીરી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચીમનભાઈ સોલંકી સહિત પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બનાય. ગુરુ એટલે ગિરીશભાઈ ઈશ્વરચંદ્ર ઠાકર, એમની જે મહત્તા છે એનું વર્ણન કરવું તો કેટલાય પુસ્તકો, એમ કહેવાય કે લક્ષ્મીજી અને સરસ્વતી લખવા બેસે તો એના પુસ્તકોનો પાર ના આવે. ગુરુ એ ફક્ત ગુરુ નથી, પણ વાસ્તવિક જીવનની જિંદગી જીવવાની એક કડી છે અને એનાથી આપણને એટલું બધું જ્ઞાન મળે, એમના ખાલી સંપર્ક માત્રથી આપણી જિંદગી સુધરી જાય. મારી જિંદગીનો એક પ્રસંગ કહું તો ખૂબ મહત્વનો છે. મારી જિંદગી જો બની હોય તો એમનાથી. હું અમદાવાદથી કોલેજ અહીં આવ્યો ત્યારે મારે સાયકોલોજી વિષય હતો અને અહીંયા કોલેજમાં હતું નહીં, એટલે મેં કહ્યું, ભાઈ, હવે મારે ભણવું તો છે. તો મને એમને એક્સટર્નલ માટેનો ફોર્મ લાવીને જાતે ભરીને અને એમને મોકલી આલ્યું. અને આજે હું જે કંઈ છું એ ભણતર અને ગણતરથી એમના હિસાબે જ છું એમ કહું તો એ ઓછું નથી. જય ગુરુદેવ.
આ જે કાર્યક્રમ થયો એ થોડો વિશિષ્ટ પ્રકારનો છે, પણ નવો નથી. કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનના 81 વર્ષ પૂરા કરી અને એના ઉપર પહેલી પૂનમ આવે ત્યારે પોતાના જીવનમાં પૂરેપૂરા 1000 પૂર્ણ ચંદ્રના દર્શન કરી લે છે. એટલે કે એના જીવનમાં 1000 પૂર્ણિમાઓ, પૂર્ણિમા એટલે પૂર્ણચંદ્ર, પસાર થઈ ગઈ. સાધારણ રીતે આજકાલ ઉજવણીઓ ઉંમરની થાય છે, એની અંદર ગણતરી ગોલ્ડન જ્યુબિલી, સિલ્વર જ્યુબિલી, અમૃત મહોત્સવ એમ થાય છે, ત્યારે પાશ્ચાત્ય અનુકરણ કરતા હોઈએ એવી કોઈક છુપી અનુભૂતિ થાય છે. આપણી પદ્ધતિ છે, શાસ્ત્રોક્ત પદ્ધતિ છે, સંસ્કારોની અંદર એક છે, પણ સાધારણ રીતે આપણે આજકાલ ભૂલી ગયા છે. આપણા વિચારધારામાં માનતા લોકો ક્યારેક પૂછે કે ભાઈ, સેલિબ્રેશન તો કરવું જોઈએ ને? હા, કરવું જોઈએ.
તો જો પેલું ના કરીએ તો આ તોના હકારાત્મક જવાબ તરીકે આ કાર્યક્રમ યોજ્યો કે આ જે છે એને આપણે પુનર્જીવિત કેમ ન કરવું, એ માટે આ સહસ્ત્ર ચંદ્ર દર્શન ઉત્સવ એની આપણે ઉજવણી કરી. હકીકતમાં તો આ હોલમાં આવતા પહેલા શાંતિ યજ્ઞ ઘરે થઈ ગયો છે. એ શાંતિ યજ્ઞ આનો જ છે, માર્કંડેય પૂજન અને પછી સહસ્ત્ર ચંદ્ર દર્શન શાંતિ યજ્ઞ ગ્રહમખ એ પૂરો થયા પછી આ કાર્યક્રમ શરૂ થયો. હકીકતમાં કોઈકને લાગ્યું હશે કે હું ટાઈમનો બહુ આગ્રહી છતાં 15 મિનિટ લેટ કેમ થયો, તો એનો આટલો જ જવાબ છે કે ત્યાં આરતી થઈ પછી અહીં કાર્યક્રમ શરૂ થયો, એટલે અહીંયા દીપદર્શન પણ કર્યું નહોતું આપણે. તો એક નવું નહીં પણ જે આપણું છે, જેની ઉપર ધૂળ જામે છે, એને ફૂંક મારીને ઉડાડવાનો આ એક નાનકડો પ્રયત્ન હતો. મારા જ સંતાનોએ આ કાર્યક્રમ ઊભો કર્યો અને અનેક લોકોને એનાથી એક નવી ઉર્જા મળી એવું મને બધાના પ્રતિભાવ ઉપરથી લાગે છે. ધન્યવાદ.